વરસાદના કારણે ફળોનો પાક જેમ કે પપૈયા, કેળા, કેરીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને ઉનાળુ પાક બાજરીને નુકસાનની પણ સંભાવના છે. તો પવનના કારણે આંબાવાડીઓમાં કેરી ખરી પડતા ખેડૂતોને નુકસાન થયું છે. કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનને પહોંચી વળવા કૃષિ વિભાગે જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ પણ આપી છે. ગઈકાલે વરસાદમાં કેરી અને ઉનાળુ પાક બાજરીને નુકસાનની સંભાવના છે. કૃષિપ્રધાન રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેતી પાકોને જ્યાં નુકસાન થયું છે ત્યાં સર્વેની સૂચના પણ આપવામાં આવી છે. હજુ પણ માવઠાની આગાહી હોવાથી રિપોર્ટ 17 મે બાદ જાણવા મળશે. મુખ્યમંત્રીએ પણ અધિકારીઓ સાથે બેઠક કરી સ્થિતિની સમીક્ષા કરી અને તંત્રને સૂચનાઓ પણ આપી છે. તેમણે વધુમાં જણાવ્યું કે સરકાર કમોસમી વરસાદને લઈને જે સ્થિતિ ઊભી થવાની છે એ મુદ્દે સક્રિય છે. કમોસમી વરસાદથી પાક અને એપીએમસીમાં જણસને લાખો રૂપિયાનું નુકસાન. કૃષિ પ્રધાને સર્વેને આપી સૂચના.
ખેડૂતોને અને ખેડૂતલક્ષી પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ માટે આપવામાં આવેલ. ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે. ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન અને વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે. અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે. ઉપરાંત 17મી તારીખ સુધી હજી કમોસમી વરસાદના માવઠાની આગાહી હોવાથી આ ફાઇનલ રિપોર્ટ તો 17મી તારીખ પછી જ આપણને જાણવા મળે.